Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ જ્ઞાન સેતુ પરીક્ષાની અંદર આપણે જે એપ્રિલ માસની અંદર 2025 અંતર્ગત જે પરીક્ષા લેવામાં આવનાર છે સેટની, તેનું મિત્રો આપણે ગુજરાતી વિષયના કેટલાક પ્રશ્નો તમારી પેપરની અંદર પૂછાતા હોય છે, તો આપણે સિરીઝ લઈને આવેલા છીએ જે તમારા ગુજરાતી પ્રશ્નોનું સોલ્યુશન આપણે આ વિડીયોમાં કરીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલને પણ મિત્રો અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી વિષયની પ્રશ્ન બેંકનું આપણે સોલ્યુશન જોઈએ. પહેલું છે, ઉચ્ચારની રીતે જુદો પડતો મૂળાક્ષર કયો છે? મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો પ, ભ અને બ એ જે હોઠથી, બરાબર, ઓષ્ઠથી બોલાતા શબ્દ છે, જ્યારે ધ છે એ દંત્યથી બોલાતો શબ્દ છે. ઉચ્ચારણ અલગ પડે છે, એટલે અહીંયા આપણો ધ છે એ અલગ પડે છે. એના પછી બીજું છે, નીચેનામાંથી કયું જૂથ યોગ્ય છે? તો યોગ્યમાં મિત્રો ક, ખ, ગ, ઘ, બરાબર, તે કંઠ્ય છે, તો આપણે એને એ અલગ છે. એના પછી મિત્રો ત્રીજું છે, જ કયા પ્રકારનું વ્યંજન છે? તો જ તો તાલવ્ય છે, બરાબર. ચોથું છે, નીચેનામાંથી દંત્ય વ્યંજન કયો છે? દંત એટલે દાંતથી બોલાતો હોય તે, તો ધ છે એ આપણે દંતથી બોલાતો હોય છે. પાંચમું છે, નીચેનામાંથી તાલવ્ય વ્યંજન કયો છે? તો જ, તો તાલ, બરાબર, તાળવાથી બોલાતો છે જ વ્યંજન. છઠ્ઠું છે, નીચેનામાંથી રવાનુકારી શબ્દ કયો? તો બણબણાટ, બરાબર, એ રવાનુકારી, એકનો એક વારંવાર એનો શબ્દ બીજી વાર રિપીટ થવો, બણબણાટ, તો એ રવાનુકારી છે. સાતમું છે, નીચેનામાંથી દ્વિરુક્ત શબ્દ કયો છે? તો ગામે ગામ, બરાબર, એ દ્વિરુક્ત છે. આઠમો પ્રશ્ન છે, તેઓ આંખો લાલઘુમ હતી, તો શબ્દમાં મિત્રો રેખાંકિત શબ્દ કેવા પ્રકારનો છે? તો લાલઘુમ એ દ્વિરુક્ત શબ્દ થયો, બરાબર. એના પછી નવમું છે, નીચેનામાંથી કઈ જોડણી સાચી છે? તો નિહારિકા, અહીંયા મિત્રો નિહારિકા જે છે એ જોડણી સાચી છે, બરાબર, તો અહીંયા એ ઓપ્શન છે. દસમું છે, નીચેના પૈકી કયા શબ્દની જોડણી સાચી છે? તો અહીંયા મિત્રો રંગભૂમિ છે એ શબ્દની જોડણી સાચી બનશે. અગિયારમું છે, નીચેના વાક્યમાં કયો માન્ય જોડણીવાળો શબ્દ પસંદ કરશો? તો અહીંયા મિત્રો છે, રમતોત્સવની ઉજવણી અમદાવાદ ખલિયા દ્વારા કરવામાં આવી, તો મ્યુનિસિપાલિટી મિત્રો આ રીતે લખાય, તો આપણે અહીંયા સી છે એ યોગ્ય છે. બારમો છે, નીચેનામાંથી રેખાંકિત શબ્દની સાચી જોડણી શોધો. તો મિત્રો રેખાંકિત શબ્દ અહીંયા છે કારકિર્દી, તો કારકિર્દી માટે સાચી જોડણી આ રીતે લખાશે. તેરમો છે, નીચેનામાંથી કઈ જોડણી સાચી છે? તો મિત્રો અહીંયા શિકારી છે આ રીતે લખાય, તો શબ્દની જોડણી સાચી છે. ચૌદમો છે, નીચેનામાંથી કઈ જોડણી સાચી છે? તો અહીંયા આવશે અનુકૂળ, બરાબર, આ રીતે લખાય છે અનુકૂળ, બરાબર. પંદરમો છે, નીચેનામાંથી કઈ જોડણી સાચી છે? તો અહીંયા આભૂષણ છે એ આ રીતે લખવામાં આવે છે.
16મો પ્રશ્ન છે, નીચેના વાક્યમાં કયો માન્ય જોડણીવાળો શબ્દ પસંદ કરશો? તો મિત્રો લીસોટા. તો આ લીસોટા છે એ આ રીતે લખાય કે ભાઈ સાપ ગયા ને ત્યાં સાપ ગયા ને લીસોટા રહ્યા, બરાબર? તો લીસોટા શબ્દ આ યોગ્ય છે. 17મો છે, રે જે શબ્દમાં વપરાયેલા અહીંયા મિત્રો જે આવું છે, બરાબર, તો એ ચિહ્નને શું કહેવાય? તો એને લોપ ચિહ્ન કહેવાય છે. પછી 18મો છે, કાકપદ ચિહ્નનો સંકેત. તો કાકપદ મિત્રો આ રીતે હોય છે. 19મો છે, નીચેના વાક્યમાં રેખાંકિત શબ્દ પછી કયું ચિહ્ન મૂકશો? તો અહીંયા મિત્રો જે રેખાંકિત અહીંયા દીકરી છે, તો દીકરી પછી ભાઈ અર્ધવિરામ આપણે મૂકવું પડે કે ભાઈ ચીમીએ બાબની દીકરી ખૂબ રમતિયાળ, બરાબર? પછી મિત્રો 20મો પ્રશ્ન છે, અનુભવની દેખાડે આંખ, મનમાં જાણે ધનની પાંખ. તો અહીંયા મિત્રો આવશે અલ્પવિરામ. જે અહીંયા જગ્યા છે કે ભાઈ વાક્યમાં રહેલ આ જે ચિહ્ન છે એમાં કયું ચિહ્ન મૂકશો? તો અનુભવની દેખાડે આંખ, બરાબર, અલ્પવિરામ મૂકીશું, મનમાં જાણે ધનની પાંખ. એના પછી 21મો છે, ચાલ હું તારી સાથે આવું છું, કોણ રસ્તો રોકે છે? તો ગુસ્સાનો ભાવ છે. 22મો છે, સુર કહે. તો અહીંયા મિત્રો આપણે વિરામ ચિહ્ન મૂકવાનું છે કે અમે સરગે જશું સાંભળ કલયુગ રાય. વાક્યમાં મિત્રો અહીંયા ચિહ્ન આપણે મૂકીએ તો અહીંયા ગુરુ વિરામ મૂકવું પડે કે સુર કહે, બરાબર, કોઈ કહે પછી એને આપણે ગુરુ વિરામમાં દર્શાવવું પડે. 23મો છે, નીચેના વાક્યમાં જો એક જ વાર અટકવાનું હોય તો કયા શબ્દ પછી અટકશો? તો અહીંયા મિત્રો આવશે મારા જૂના મિત્ર શું તું અહીં નહીં આવે? તો મિત્ર પછી આપણે અટકવું જોઈએ. 24, અર્ધવિરામ ચિહ્નનો સંકેત કયો છે? તો અર્ધવિરામ માટે મિત્રો આ રીતે વપરાય છે, બરાબર, અર્ધવિરામ. 25મો છે, ગાંડા સાથે ગાંડો છું, પછી અહીંયા નિશાન મૂકવાનું છે, હું ડાયા સાથે ડાયો છું, તો અહીંયા અલ્પવિરામ આપણે મૂકી શકીએ છીએ. 26મો પ્રશ્ન છે, નીચેનામાંથી કયા શબ્દ જૂથમાં શબ્દકોશનો ક્રમ જળવાતો નથી એવું કીધું છે. તો અહીંયા મિત્રો પતંગ, પ્રતાપ, પારકા અને પોતીકું આમાં નથી જળવાતો, બરાબર. 27મો છે, નીચેનામાંથી કયા શબ્દ જૂથમાં શબ્દકોશનો ક્રમ જળવાયો છે? તો અહીંયા મિત્રો અંકોલા, આણંદ, આંકોલા, આંકોલવાડી અને ઔરંગાબાદ આમાં જળવાય છે. 28મો પ્રશ્ન છે, ઊંટના બચ્ચાને શું કહેવાય? તો એને બોતડું કહેવાય. 29મો છે, ગાડું સંજ્ઞાનો પ્રકાર, તો એ જાતિવાચક છે, ગાડું. પછી 30મો છે, કૂતરો રોટલો લઈ ગયો, તો કૂતરાની જગ્યાએ બિલાડી મૂકીએ તો વાક્ય કેવું બનશે? તો કે બિલાડી રોટલો લઈ ગઈ, એ લઈ ગયો એની જગ્યાએ લઈ ગઈ આવશે સ્ત્રીલિંગ શબ્દમાં. 31મો છે, લાગ શબ્દ કઈ સંજ્ઞાનો નિર્દેશ કરે છે? તો લાગ એ ભાવવાચક છે. 32મો છે, ભારત મારો દેશ છે, તો ભારત કઈ સંજ્ઞા દર્શાવે છે? તો ભારત એ વ્યક્તિવાચક સંજ્ઞા કહેવાય, એક વ્યક્તિની વાત છે. 33મો છે, નીચેનામાંથી ભાવવાચક સંજ્ઞા ઓળખો. તો અહીંયા મિત્રો આવશે ફરજ, બરાબર, ફરજ એ ભાવવાચક કહેવાય.
34મું છે, પાણી કઈ સંજ્ઞા દર્શાવે છે? તો પાણી છે દ્રવ્યવાચક સંજ્ઞા બતાવે છે. 35મું છે, નોકર સંજ્ઞાનો પ્રકાર, તો નોકર એ જાતિવાચક કહેવાય. 36મું છે, ઘર સંજ્ઞાનો પ્રકાર, તો ઘર, ઘરની વાત આવે તો તે જાતિ બતાવે છે, બરાબર. 37મું, શું અલગ પડે છે? તો કે ભાઈ સુંદરતા એ અલગ પડે છે. નમ્રતા, ઔદાર્ય અને માયાળુ, તેમાંથી સુંદરતા અલગ છે, સુંદરતા એ અલગ શબ્દ પડે છે. 38મું છે, નીચે આપેલા શબ્દોમાંથી ભાવવાચક સંજ્ઞા શોધો. તો પ્રેરણા એ ભાવવાચક કહેવાય. 39મું છે, આપેલ વાક્યમાંના દર્શાવેલા શબ્દો પૈકી કયો શબ્દ જાતિવાચક સંજ્ઞા દર્શાવે છે? અહીંયા આવશે પર્વત. 40 છે, ઝરમરિયો વરસાદ એટલે કેવો વરસાદ? તો મિત્રો થોડાક જ પલાળે તરત જ સુકાઈ જવાય તેવો વરસાદ. 41મું છે, સંજ્ઞા ઓળખાવો. પીંખાય છે સુરમ્ય પાંખ પંખીની, તો અહીંયા એ જાતિ બતાવે છે, બરાબર. પીંખાય છે સુરમ્ય પાંખ પંખીની. 42મી છે, ભાવવાચક સંજ્ઞા મહેકું શબ્દમાંથી કયો શબ્દ બને? તો મહેકુમાંથી મહેક બને. 43મું છે, એવામાં એક આનંદના સમાચાર આવે વાક્યમાં મિત્રો કર્તાપદ સમાચાર શું છે? તો અહીંયા મિત્રો કર્તાપદ સમાચાર, તો સમાચાર એ શું છે? સંજ્ઞા છે, બરાબર. 44મું છે, દોરડું, દોરડું સંજ્ઞાનો પ્રકાર, તો દોરડું માટે મિત્રો જાતિવાચક આવશે. 45મું છે મિત્રો, અહીંયા ભાવવાચક સંજ્ઞા શોધવાની છે, તો તાજગી એ ભાવવાચક છે. પછી 46માં સમૂહવાચક નામમાં સમાવેશ થતો નથી, તો સોનું એ દ્રવ્યવાચક કહેવાય. ટુકડી, સમિતિ અને ધણ એ સમૂહ કહેવાય. 47મું છે, જે શબ્દ કોઈ ચોક્કસ વ્યક્તિ, સ્થાન કે પદાર્થની ઓળખ સૂચવે છે તે શબ્દ શું શું કહે છે? તો મિત્રો એને સંજ્ઞા કહેવાય. 48મું છે, નીચેના વાક્યમાંથી સર્વનામ શોધો, આપણે સાથે મળીને કામ કરીએ. તો અહીંયા મિત્રો આપણે, બરાબર, એ સર્વનામ છે. 49મું છે, નામની જગ્યાએ જે શબ્દો વાપરી શકાય તેને શું કહેવાય? તો મિત્રો એને આપણે સર્વનામ કહીએ છીએ. અને 50મો પ્રશ્ન છે, આપણે શબ્દ શું છે? તો આપણે એ મિત્રો શબ્દ સર્વનામ બતાવે છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે વાત કરી 1થી ને 50 સુધીના ગુજરાતી વિષયના પ્રશ્નો. અલગ અલગ વિષયના પ્રશ્નોનું સોલ્યુશન મિત્રો આપણે લઈને આવીશું આપણી ચેનલની અંદર. તો ખાસ તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ કરી ના હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા.